મારું નામ સોઢા બળવંત છે કાલ સાંજે અમે જ્યારે જમવા બેઠા ત્યારની આ બધી ઘટના છે જમવા બેઠા એટલે ભાઈ બાજુના રૂમમાં હું તો એને છોકરાઓ બે વખત બોલાવા ગયા કે હમણાં આવું એમ કહીને થોડીક વાર પછી અમે જમવાનું ચાલુ કરી દીધી આવ્યો જમવા બેઠો પછી મને કે તે દૂધ માગ્યું બહુ દૂધ તો પૂરું થઈ ગયું એટલે ભાઈ ઊભો થઈ બારો બાર ખાટલો તો ત્યાં જઈને બેસી ગઈ મને કે ફાકી લાવ મારે ફાકી ખાવી એને દીધી ને મોબાઈલ છોકરા કીધે કે આજને ઘા કરીને તોડી નાખો હોય પાકી નથી ખબર છોકરા કીધે પડી ગયો કે એટલે આ થોડી ગરમ થઈ ગઈ મારા ઘરના હજી એટલે એને છોકરાને માર્યા કે તમે તોડી નાખો એટલે મેં એને થોડું ઠપકો દેતા કીધું કે ભાઈ એટલો મરાય નહીં તૂટી મોબાઈલ છે તૂટી ગયો તો તૂટી ગયો એટલે આ જિનકો ભાઈ છે એ આડો આવ્યો કે આવો આ મોબાઈલનો ડખો છે ને મોબાઈલ મેં કીધું મોબાઈલ નથી લઈ જાવ મારા પૈસાને લીધેલ છે મારા ઘરનાને લીધેલ છે ને એ હું કહું ત્યાં સુધી મોબાઈલ રહે ને એને જ્યાં ઈચ્છા હે ત્યાં જાહે પણ ખરી ને એના પછી એ જૂટા જૂટીમાં મોબાઈલ પડી ગયો એટલે મારા ઘરનાને મેં કીધું કે આ મોબાઈલ લઈ લે ને તું હોઈ જાય એટલે એ મારા સસરાનું ઘર અહીંયા બાજુમાં જ છે એટલે ત્યાં ગઈ એને પછી થોડીક વાર પછી આ નીકળી ગયો ને હું પાછળ મારા ઘરના પાસે ગયો સસરાની ઘેર ત્યાં આ તપાસ કરી કે એ હમણાં ગયા એટલે હું પાછો ઘરે આવ્યો ઘરે મારા જીનકો મોટો છોકરો છે એને પૂછ્યું કે તારા મમ્મી આવ્યા કે નહીં હજી નથી આવ્યા પછી બીજો રસ્તો છે એ બાજુ હું ગયો તો અહીંયા પડ્યા નીચે એટલે પછી પાણાના ઘા કરેલ છે પાણાના ઘાથી માથા મોઢવામાં અને માથામાં કરેલ છે હા વિજય હા અત્યારે પડાણા પોલીસ સ્ટેશનમાં જ છે અને કારણ કારણ તો કંઈ ઝાઝું નથી કે અત્યારે પોતે પીધેલ હતો આ પીધેલમાં બધું કરેલ છે મારે બાર તેર વર્ષથી આ લગનને બે દીકરા છે બાર તેર વર્ષ ઉપર થઈ ગયું બે દીકરા છે એક બાર વર્ષનો છે એક છ વર્ષનો છે અમે બે ભાઈઓ આ જી ભાઈએ કહ્યું મારા જીનકો જામનગર જિલ્લાના મેપા પોલિટેશન વિસ્તારની અંદર ગઈકાલ રોજ એક બનાવ બોલે જેમાં ઉંમર વર્ષ ત્રીસની આશરાની બાઈનો પથ્થર મારી મર્ડર કરેલ હોવાની હકીકત તેમના પતિ શ્રી બળવંતસિંહ પ્રેમજીભાઈ સોઢાના હોય હકીકત આપેલ હકીકત જોતા એવું છે કે આ બળવંતસિંહના નાના ભાઈ છે વિજયસિંહ ના એમની પત્ની સાથેના આડા સંબંધ હોય એ આળા સંબંધને ધ્યાનમાં રાખીને જૂનાગઢ પહેલાં રહેતા હતા ત્યાં પણ આ સબ્જેક્ટને લઈને એ લોકો જૂનાગઢથી અહીંયા રહેવા માટે મેગપર વિસ્તારમાં આવી ગયેલા તેમ છતાં છેલ્લા એક મહિના પહેલાં એના ભાઈ છે વિજયસિંહ એ પણ પાછળ પાછળ અહીંયા રહેવા આવેલ ને પછી ભાઈઓ વચ્ચે સમાધાન થતાં ફરી પાછા સાથે રહેવા લાગેલ પરંતુ આ જે આરોપી છે એને એની ભાભી સાથેના આળા સંબંધ દરમિયાન એ અન્ય વ્યક્તિ સાથે ફોન પર વાત કરે એ ગમતું ન હોય જે બાબતે ટકોર કરતા બોલાચાલી થયેલ જે અનુસંધાને આ જે મરણ જનાર બાઈ છે એની બાજુમાં જ એનું પિયર હોય ત્યાં ગયેલ એનો લાભ લઈ અને આરોપી વિજયસિંહ ઘરેથી નીકળીને તેને લઈ અને એને પથ્થરથી માથાના ભાગે ઘા કરતાં સ્થળ ઉપર જ મૃત્યુ નિપજાવેલ છે જે અનુસંધાને બળવંશીની ફરિયાદ જોતા બળવંશી જે તે વખત એની પત્નીને શોધવા જતાં ત્યાંથી એના ભાઈ ત્યાંથી ભાગી ગયેલ અને ત્યારબાદ ફોન ઉપર વાત થતાં તેને જણાવેલ કે મારાથી ભૂલ થઈ ગયેલ છે જે અનુસાર વિગતવારની ફરિયાદ લઈ હાલ પીઆઈ મેપ એપ પર તપાસ કરી રહેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ છે